રાજ્યસભાના સાંસદોનો કાર્યકાળ કેટલા સમયનો હોય છે? 3 વર્ષ, 6 વર્ષ, 4 વર્ષ, 5 વર્ષ. જવાબ: 6 વર્ષ. કાયદાની નજરમાં સૌ સરખા એવું ભારતીય બંધારણના કયા અનુચ્છેદ કલમમાં જણાવેલ છે? અનુચ્છેદ 30, અનુચ્છેદ 21, અનુચ્છેદ 15, અનુચ્છેદ 14. જવાબ: અનુચ્છેદ 14. ભૃગુકચ્છ હાલમાં કયા નામથી ઓળખાય છે? ખંભાત, ભરૂચ, કચ્છ, ભાવનગર. જવાબ: Bharuch. Comptroller and Auditor General CAG ની નિમણૂક કોણ કરે છે? વડાપ્રધાન, સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ, ઉપરાષ્ટ્રપતિ, રાષ્ટ્રપતિ. જવાબ: રાષ્ટ્રપતિ. ક્રિમિનલ પ્રોસિજર કોડના કાયદા અન્વયે સેશન્સ અદાલત આરોપીને ક્યારે રાજ્યના ખર્ચે વકીલ પૂરો પાડે છે? આરોપી વૃદ્ધ હોય, આરોપી પાસે નાણાં ન હોય, આરોપી સાશો હોય, આરોપી અપંગ હોય. જવાબ: આરોપી પાસે નાણાં ન હોય. દયાપાત્ર શબ્દનો સમાસ ઓળખાવો. બહુવ્રીહિ, કર્મધારય, તત્પુરુષ, હ્યુએનત્સંગ.
કયા દેશનો પદયાત્રી હતો?
જવાબ: તત્પુરુષ. ભૂતાન, ચીન, બર્મા, કોરિયા. જવાબ: ચીન. ક્રિકેટના ઇતિહાસમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટની પ્રથમ ટેસ્ટ મેચ ક્યારે અને કયા દેશ વચ્ચે રમાઈ હતી? 1879 Australia New Zealand, 1877 Australia England, 1879 Australia દક્ષિણ આફ્રિકા, 1880 ઇંગ્લેન્ડ વેસ્ટ ઇન્ડીઝ. જવાબ: 1877 ઓસ્ટ્રેલિયા ઇંગ્લેન્ડ. ભ્રષ્ટાચાર નાબૂદી અધિનિયમ હેઠળ સરકારી નોકર લાંચ લે તો કઈ કલમ હેઠળ શિક્ષાની જોગવાઈ કરેલી છે? 7, 8, 10, ઉપરના તમામ. જવાબ: 10. કયો શબ્દ સમાનાર્થીમાં નથી તે જણાવો. ખરાબ થવું, બગડવું, વણસવું, વખોડવું. જવાબ: વખોડવું. પાટણમાં આવેલી રાણકી વાવ કોણે બંધાવી? ઉદયમતી, સોલાદેવી, રાણકદેવી, તારામતી. જવાબ: ઉદયમતી. જ્યારે કોઈ વ્યક્તિ SMS દ્વારા ધમકી આપે છે ત્યારે ઇન્ડિયન પિનલ કોડની કઈ કલમ મુજબ ગુનો બને છે? 508, 507, 504, 509. જવાબ: 507. લંડન ઓલિમ્પિક 2012માં ભારતને કુલ કેટલા મેડલ મળ્યા છે? 3, 6, 4, 5. જવાબ: 6. નીચેના શબ્દો પૈકી કયો શબ્દ કાળોતરીનો વિરુદ્ધાર્થી છે? પત્રિકા, પાનોતી, જન્મોત્તરી, કંકોત્રી. જવાબ: કંકોત્રી. નીચેના શબ્દો પૈકી કયો શબ્દ યાચકનો વિરુદ્ધાર્થી છે?
દાતા, શેઠ, દેનાર, શ્રીમંત. દાતા. આપેલ શબ્દોમાંથી સર્વનામ દર્શાવતો શબ્દ શોધો. તમે, મૃદુતાથી, સોનું, કજિયાખોર. જવાબ: તમે. આવું ટીવી ફક્ત ગામમાં ફક્ત બે જણાને ત્યાં છે. નિપાત શોધો. ફક્ત, ત્યાં, ગામમાં, બે જણાને. જવાબ: ફક્ત. રતનમહાલ રીંછ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? બનાસકાંઠા, પંચમહાલ, દાહોદ, ડાંગ. જવાબ: દાહોદ.